નમસ્કાર ખેડૂત મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. આજે આપણે આ વિડીયોમાં આજના ઊંઝા માર્કેટના બજાર ભાવ શું બોલે છે એના વિશે વાત કરવાના છે, તો વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો મિત્રો. આજે તારીખ થઈ ગઈ સત્તર તારીખ, આઠમો મહિનો બે હજાર ચોવીસને વાર થઈ ગયો શનિવાર મિત્રો. અને જાણી લેવી આજના તાજા ઊંઝા માર્કેટના બજાર ભાવ. ખેડૂત મિત્રો, ડેલી બજાર ભાવ જાણવા માંગતા હોય તો ખાસ વીડિયો લાઈક આપવાનું અને ચેનલમાં નવા આવ્યો હોય તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું પણ અવશ્ય ન ભૂલતા. અને આવા જાણી રહ્યા હતા તાજા ઊંચા માર્કેટના બજાર ભાવ. જીરુનો નીચો ભાવ ચાર હજાર ત્રણસોથી ઊંચો ભાવ પાંચ હજાર એકસો ને ત્રીસ રૂપિયા સુધી. વરિયાળી એક હજારથી ત્રણ હજાર પચાસ રૂપિયા સુધી. ઈસબ ગુલાબ ત્રેવીસો રૂપિયાથી સત્યાવીસો ને સાઠ રૂપિયા સુધી. સરસવ બારસો રૂપિયાથી અઢારસો ને ત્રીસ રૂપિયા સુધી. રાયડો નવસો પંચોતેરથી એક હજાર પિસ્તાલીસ રૂપિયા સુધી. તલ સત્તરસો સાઠથી છવ્વીસો ને આઠ રૂપિયા સુધી. સુવા અગિયારસો રૂપિયાથી સત્તરસો ને ઓગણસિત્તેર રૂપિયા સુધી અને અજમો ઓગણીસો ત્રીસથી ઓગણત્રીસો ને ત્રેસઠ રૂપિયા સુધી. અને આ હતા ખેડૂત મિત્રો હતા તાજા ઊંઝા માર્કેટના બજાર ભાવ. વિડીયોમાં અંત સુધી રહેવા તમામ ખેડૂતોનો આભાર. ખાસ વીડિયો લાઈક આપવાનું અને ચેનલમાં નવા.